ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે મારા આજના નવા વિડીયોમાં. તો સવારમાં નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને વરસાદ પણ રહી ગયો છે. આખી રાત ધોધમાર વરસાદ પડ્યો છે. તો ગઈકાલે તો અમારું કામ બગાડ્યું હતું, પણ આજે તો આવી ગયા છે, છોકરા આવી ગયા છે. હજુ જીજા નથી આવ્યા, તો જીજા લગભગ મારા હસબન્ડ જોડે આવશે. જે થોડું ઘણું સામાન લેવાનું છે, તો મારા હસબન્ડ પણ રોકાઈ ગયા હતા નાઇટથી બારોબાર, એટલે લઈને આવશે. તો નાસ્તો નહીં કર્યો, ભૂખ પણ લાગી, પણ ઝાડુ છે નાઇટ કરીને આવે ને એટલે મારા માટે સ્પેશિયલ સેવસળ લઈને જ આવે, એટલે મેં રાહ જોઉં છું. તો હવે આવતા જ હશે. આસ્તા કાકાને થઈ ગઈ, એટલે મેં પછી દરવાજો ખુલ્લી રાખ્યો જ, કેમ કે અંદરથી સ્ટોપર મારી હતી મમ્મી, અને આવે ને તો પછી બહુ રડવા માંડે છે અને કૂતરા પાછળ હોય ને તો બહુ જ રડે. તો ખબર નહીં ચોમાસું છે કે શિયાળો આવે છે, કંઈ ખબર નહીં પડતી. તો ચાલો હવે ઉપર જઈએ આપણે. ઉપર ફરતી આવું એવું વિચાર્યું, પણ ઝાડુની ગાડી આવે છે એટલે હવે સેવસળ ખાઈને પછી ચડીશું. ચાલો થોડો એક દરવાજો આગળ કરી દો, કેમ કે મમ્મીને છે ને એકદમ ખુલ્લો દરવાજો ગમતો નહીં, એટલા માટે તો આ દરવાજો આસ્તા માટે થોડો ખુલ્લો રાખું. અને મિતિક્ષા રાણી મારી તો ટીવી દેખે છે. વરસાદમાં ક્યાં જાય? હવે નીકળશે, વરસાદ બંધ થઈ ગયો એટલે. તો સોફાની હાલત આવી હોય જો ટીવી ચાલે તો.
વજન મૂક દે છે.
ડીકી તો બંધ નહીં કરી.
હતી આવલી પેલું કે સેવસળ નો તે.
હમણાં જ તો આવી, ખાઈને ઊંઘજો ને હવે. હમ તમારે તો થઈ ગયું છે. ભૈગા ભૈગા, પકડ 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 પકડ. મેગી ખાઈ લે. ક્યાંથી લાવી આંબલી?
દીલા કાકા કહેવાય. તો ગાઈસ, જમીને બહાર બેઠી છું અને ચિલ્લર પાર્ટી છે. જો મીતુ, તો આનું નામ પણ મીતુ છે. ઓય મીતુ, અહીંયા. એલી મીતુને બોલાવું છું. આ પાગલ તો આયા જ કરે છે. આ નવી છે. હા ને, હાય કરો, હાય. શું નામ છે તારું? મિતાંશી છે એનું નામ, પણ મિતુ એવું કહે છે. તો આ તો બસ આખો દિવસ સાયકલ સાયકલ સાયકલ. હા ને, ઓકે, જાઓ ફરી આવો.
ચાલ. ચાલ, આગળ ચાલ, આગળ જાઓ તમે.
તું એ ચપ્પલ નહીં પહેરે? હે, જોજે, કૂતરા ના હોય, બહુ રડશે. તો એક ટાઈમમાં છે ને અમે પણ આવી રીતે રમતા હતા. હવે તો ક્યાં રમવાનું, હવે તો મળતા હો નહીં કહેવાય ને, બધા છૂટા પડી ગયા એવું છે. આજે તો છે ને ઉપર જ નહીં ગઈ હું. તો મેં કીધું ઉપર જઈ આવું અને વરસાદ ચાલુ થઈ ગયો. કયા
આવું ખુલ્લું રાખે.
ના આવે, કંઈ સારું દેખાય, સારું નહીં દેખાતું. વચ્ચે હજુ દાદર આવશે ને કેટલા બે ત્રણ.
હા, પણ તે આવું ખુલ્લું રાખે તો હું વાંધો છે?
વાંધો તો નહીં, પણ દૂરથી સારું ના લાગે.
કઈ દૂર છે? કોણ દેખાવાનું? એટલે ઉપર નીચેથી તો નીચેથી થોડું દેખાવાનું.
બધા દેખ તો પણ કોઈ ઉપર આવે તો દેખે. હવે આટલું કર્યું તો કરાવી દો ને.
ખોટો કરશો ને.
હવે ડિઝાઇન જ મસ્ત દેખાશે. તો ત્યાં શું મૂકવાનું છે?
કશું નહીં, હજુ કાચું છે,
તો તો મેં કઈ અડધી જઈશ તો પોતરા પર જઈશ, તો મારી થોડી જવાનું માથામાં જ લાગે છે.
જતી રહીશ. હમ પતા
હજુ પાકું ના કહેવાય, કાલનું છે. કાલે કેટલો વરસાદ હતો?
હમ
કાલે કેટલો વરસાદ પડ્યો?
આ તો પાકું જ હશે,
હમ
નક્કી ના કહેવાય.
આ બાજુથી આવે જ વરસાદ છે. કેટલું મસ્ત લાગે છે.
તો પરમ દિવસે બનાવશે.
અમારા બાજુ લાગતું હતું ને ડુંગર નજીક, એવું જ લાગે છે હવે. ચ્વિંગમ લાવો ને એક મને ઝાડુ. તે તો આસ્તા લઈને ફરતી હતી.
હા.
સાચી પાપાની દવા, પાપાની દવા કરતી હતી. એકલા પાંદડા દેખાય.
જો કામ ચાલે જ ને મસ્તી ચાલે. મેં આવી ને એટલે ચૂપ થઈ ગયા બધા. હું તો ચાના વાસણ લેવા આવી હતી, વાસણ ધોવા જાઉં ને એટલા માટે. થોડો થોડો વરસાદ લીધે મને બહુ ગમે, એટલે થોડી વાર રોકાઈ જાઉં અને પછી જાઉં નીચે.
या खर्च नेता नाही पाहिजे.
એ બુડા, લે ચાલ અહીંયા.
Hello guys.
હા, તો બરાબર ખાવ.
ખાવા ચાલો.
હા, બેસો ખાવ. બંને ભેગો ખાવ. પલાઠી વાળું. હા, તું પલાઠી વાળું.
આ બહુ દિવસની છે, મને આજ ખાવી છે.
બહુ દિવસની ક્યાં છે? હમણાં તો દાદે.
તો બહુ દિવસની છે.
આસ્તા પલાઠી વાળે, તું પણ પલાઠી વાળ.
મારે
તો ગાઈસ, જમી લીધું છે ને હવે જો ટીવી જોવાનો ટાઈમ છે. વન ટુ થ્રી ફોર રમે છે ને મમ્મી પપ્પા ખાય છે. તો લોટથી છે ને સોફા બનાવે છે પલંગને. ચિલ્લર હેરાન કરે છે. તો ગાઈસ, ધોધમાર વરસાદ છે આજે, એટલો ખતરનાક વરસાદ પડે છે ને, ધોધમાર વરસાદ. હા હા, મારી ઢીંગલી તો મને આજે પથારી કરી આપે છે, ખબર?
રાખેલો છે.
આ સાઈડલી મને તો પંખા નીચે બહુ ઠંડી લાગે છે. આ બાજુથી
मेरे सारे आदमियों की डिटेल्स सब आपको देता हूँ। आप कभी भी हमें ट्रैक कर सकते हैं। भरोसा कीजिए सर।
આ છુપ છુપ ગાડી. આમાં આગળથી થશે.
આસ્તા પડી, એને મજા આવે છે.
એને હવે મજા આવતી.
તમારી છે ને બે છોકરીઓ હોય ને ઘરમાં તો આવું આવું હોય ઘર, તો બધું આમથી આમ આમથી આમ. ધીમે બેટા, તો એવું ભાગે, મેં કંઈ બોલું ને તો બહુ ભાગે. તો ચાલો હવે જમીને થોડી વાર ઉપર પણ ફરી આવ્યા, ઝાડુને એને હસતા અને તો ત્યાંથી આવ્યા. હવે પથારી તો કરી લીધી, તો હવે ઊંઘવાનું જ છે. ઊંઘવાનું એટલે કે હજુ તો સાડા આઠ નહીં થયા, તો મને તો અગિયાર વાગી જાય ઊંઘતા ઊંઘતા. તો હવે પથારી થઈ ગઈ છે એટલે થોડી વાર આસ્થા મિતિક્ષા જોડે રમું અને મમ્મી આવશે એટલામાં તો જમીને એટલે પછી બેસશે. અમારી ટેવ એવી છે, બધા સાથે બેસશે. આમ દિવસમાં સાથે જ રહીએ છીએ, પણ કહેવાય ને કે મમ્મી પપ્પાને પણ પૂરેપૂરો ટાઈમ આપવો જોઈએ, એટલે બધા સાથે હળીમળીને રહેવામાં છે ને જીવન છે ને સુખમય બની જાય છે. બસ બેટા, કેટલા ગદલા નાખીશ? હા, બે તારા બે પાથર છે ને તોય નીચે જ આવશે. તો ચાલો ગાઈસ, આજનો વિડીયો અહીં સુધી જ રાખીએ. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ.